jay mataji.
જય દ્વારકાધીશ.
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ મજામાં છીએ, બરોબર ને? અને આજે આપણે ક્યાં જઈએ છીએ?
બાબરા.
ના ના, પેલા બાબરા જવાનું છે, પછી કરિયાણા જવાનું છે. અને કરિયાણા ત્યાં zalariyo પથ્થર છે, ત્યાં કેટલા સમયથી અમે વિચારતા કે ઝાલરિયા પથ્થરે જવું છે એમ. તો મેં કીધું આજે થોડોક ટાઈમ હતા, ફ્રી હતા, એટલે બાબરા થોડું કામ હતું એમ, કામ હતું બાબરા થોડુંક. તો મેં કીધું પેલા બાબરા થોડુંક કામ પતાવીશું, થોડુંક ખરીદી કરવાની છે જેનિલને હાટું, એટલા માટે. ક્યાં વહી ગઈ તું? કામ બધું મેં કીધું પતાવી લઈ, બાબરા છે, પછી ત્યાંથી થોડુંક જ કરિયાણા દૂર થાય તો ત્યાં મસ્ત zalariyo પથ્થર છે, એ તમને આજે બતાવવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરોબર ને?
ઓકે.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ કરિયાણા અને ઝાલરિયા પથ્થરે છે. અહીં તો થોડુંક ડુંગરા જેવું છે હો, બહુ અઘરો ડુંગરા હો. આમ જોત ખરા ધાર તો જો, દાદરી નથી ને મોરલો બોલ્યો. અરે વાહ, આમ જો અહીંથી કેવો મસ્ત નજારો છે. કરિયાણા ગામ હો આ. હજી ઉપર જઈને મસ્ત દેખાય, ડુંગરા ડુંગરા છે. હાલ હાલ. હા બરોબર, દાદરા નથી, મેં બૂટ પહેર્યા છે, લપટાઈ જાય એવું છે, કાંકરો આવે તો. એ એક ગઈ. અહીંયા પડાય એવું છે, કેમેરો ઘડીક બંધ કરી દઉં. તડકો લાગે છે ડુંગરા પર ચડીને. અહીંયા જો કોક ખંડિત મૂર્તિ થઈ ગઈ ને મૂકી ગયું છે અહીંયા. આના ઇતિહાસની કઈ ખબર નથી, પણ zalariyo પથ્થર છે બધા કહેતા હોય બહુ. પણ આ તો આપણે અહીં નજીક આવ્યા હતા ને થતા જઈએ. સમજો વગાડીને સંભળાવું તમને બધાને. ઝાલર ઘડે.
વગાડતો તો વાગે છે ને ઝાલર ઘોડે. આ પાણામાં વગાડતો, આ પાણામાં એમાં વાગે છે.
બધામાં થોડું વાગે.
હાચી વાત છે. ડુંગરા ઉપર ચડી ગયા છીએ અને આમ જો હાવ કેવું મસ્તીનો તળાવ છે. એ ગામ હતું ને આ બાજુ તળાવ છે. અહીંયા હજી ઉપર વીએ અહીં મસ્ત લોકેશન આવે એવું છે. તો અત્યારે અમે છીએ અહીંયા કરિયાણા. ઝાલરિયા પથ્થર તો તમે જોયો જ હશે. આની વિશેષતા અમને કંઈ ખબર છે નહીં. અને જોને જે કોઈ અહીંયા ઝાલરિયા પથ્થર આવ્યો હોય એ કોમેન્ટ જરૂરથી કરજો અને તમે પણ આ ઝાલરિયા પથ્થરની મુલાકાત લેજો. એનું સરનામું તમને કહી દેવી, કરિયાણા ગામ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. બરોબર ને? અને અમારા ગામથી થોડુંક આઘું થાય કા. અને આ જો કરિયાણાનું તળાવ છે મસ્તીનું મોટું. અને આવડું આ કરિયાણા ગામ છે. હું બનાવીશો? એની ડેગડી કહેવાય, નામ નથી આવડતું તો. એ ડેગડી એમથી ન બનાવે, એનું કાંઈક કારણ તો હોય ને બનાવવાનું. ખબર નથી, બધા બનાવે એટલે બનાવી નાખી એમ ને.
બસ નાનું માણસનું ઘર કરી દે તો.
ઘરનું એવું કાંઈ ન હોય.
ઘરનું જ હોય.
છે કાલ દેરડા ડુંગર જેવું નથી અહીંયા જો.
એમ જેવું ન હોય ને દેવડી જેવું.
દેરડી જેવું ન જ હોય ને એમ. પણ અહીં બીક લાગે એવું જો ને, આમ જો લપટી જાય એવું છે, ધીમે ધીમે હાલવું પડે એવું છે. તો zalariyo પથ્થર તો આપણે જોઈ લીધો. તો હવે બાબરા ખરીદી કરવા જઈશું પાછા. પહેલાં અહીંયા વૈયા ડાયરેક્ટ અને પછી હવે પાછા જાય બાબરા ખરીદી કરવા. બરોબર ને? ઘણું લેવાનું હશે ને જે તો.
મારું કઈ નથી લેવાનું, જેને ખાતું લેવાનું.
છે. તો પગી ગયા જેનિલભાઈની ખરીદી કરવા કા? સંભળાણું નહીં મને.
હા.
ઠેક.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે. પેલા ખરીદી કરી લઈએ પછી કાંઈક ખાવી. કેમેરો ચાલુ છે જો. ઓકે, આ ઓલા પણ લખ્યું છે. આવી લેંગ્યું લેવાનું કીધું છે, ટી શર્ટ ને એવું કૂણું કૂણું લઈ લે અને જે સારું લાગે એવું.
ક્યાં ગયા પણ?
પાસ કરીને આવશે આપડા.
હે, શું કે?
કોટ એન બા અહીંથી જ લેવાય છે.
હા હો, હા, એવો જ છે.
આવી નહીં, મોટી લેંગી લેવી.
તો બાબરા તો બધી ખરીદી થઈ ગઈ છે, કઈ બાકી છે હવે લેવાનું?
ના.
ના ના, જે બાઈક હોય કે ને જો તો ખરા ઠેલા ભરી લીધા છે ઘરે જઈને.
આમાં મારું કાંઈ નથી.
છે બહુ ખરું પડે. તો અત્યારે મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છે. હેનો ઓર્ડર આપ્યો છે?
એવું ન કહેવાય, બધા ખીજાય.
ખીજાય મળે. પાણીપુરીનો જો ઓર્ડર આપી દીધો છે અહીંયા. મસ્ત પાણીપુરી હવે ખાઈ લેવી. પાણીપુરી જો મસ્તીની આવી ગઈ.
કુયો જ લીધો ને?
હું હુયો છે એ રહ્યો મારી પાસે.
કુયો
ઊનનું કહેશો
તે ઈ ફીમાં આપે હારે.
પેલા કહેવાય ને. હવે પેલા પાણીપુરી ખાઈ લે, અડધું અડધું સંભારે બજારની બહાર નીકળી ગયા ત્યારે.
તો પાછું લેવા જશે.
હા, અન પાણીપુરી મસ્ત ખાઈ લેવી. કા બાબરાથી આવીને જો જમવા બેસી ગયા છે ત્યારે. કા પાણીપુરી ખાધી તોય ભૂખ લાગી ગઈ પાછી.
તે લાગે જ ખરા ને, એક ડીશ પાણીપુરી ખાધી.
છે રીંગણાનું શાક લાગે, આખા રીંગણાનું.
હમ.
દક્ષાબેને બનાવ્યું લાગે. હમ.
હાલશે.
મારે હાટું ટમેટાનું જો દક્ષે બનાવ્યું છે અને ગરમા ગરમ ભાખરી તે આવીને બનાવીને.
હમ.
આ દક્ષાબેન ક્યાં જાવ છો? તમારા ઘરે?
જવાની તૈયારી કરે તો.
ના ના, આજે નથી ઠાક્યા. ઠાક્યા ત્યારે કે. અને બોગરીમાં મસ્ત ફ્રીજની ઠંડી છાશ છે શિયાળામાં.
બોઘડી કહેવાય, બોઘરી નો કહેવાય.
બોગરી.
બોઘડી કહેવાય.
આ બોઘડીમાં બોઘડી મને નહીં આવડે બોલતા. તમે બધા આને શું કે કોમેન્ટમાં કહેજો. કા
બોઘડી જ કહેવાય કે બોઘરી નો કહેવાય કે બોઘરી.
તો બોઘડું કોને કહેવાય?
આમે જો પડ્યું.
ઠેક, આ બોઘડું કહેવાય મોટું, નાની હોય ને બોઘરી.
હમ. હમ, બોઘડી.
ઠેક, હાલ એ જે હોય એ આપણે નિરાંતે ખાઈ લેવી. હું બપોર વસાળા ટક ટક મંડાણા બા?
ધાણા વાવવા છે.
ધાણા તે પેલા આમ કરવું પડે, આખા નવું થાય
પછી ભાંગવા પડે. આખા થોડા ઉગે.
છે. તમે ઉપર શું કરો છો?
મેથી વાવી છે, મેથી છાંટવી છે.
ધાણા ને મેથી,
મેથી, મૂળા.
મેથી મૂળા ને એવું બધું.
બે કેરા થઈ જાય ને.
ઓલી જગ્યા પડીશ ન્યા
કપા ખેંચો તારું ભાઈ બે ત્રણ છોડવા.
ક્યાં, કયા કટકામાં
હા, એ ટાંકા પાસે.
છે?
બહુ રખડા અને થોડાક થાકી ગયા, કારણ કે અમે તમારા ગામ પડખી ગયા હતા. દક્ષાબેન, હે કા નીલ ને ઈ હાંભળ્યું ને કા તેડતા હતા હારું.
બે દી રેત કા?
બે દી રત લાઈટ કરું લે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. આંખ્યું સોળમાં છે કાંઈ. ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. છેલ્લે jay mataji, જય દ્વારકાધીશ. Bye bye.